મીડિયા, મીડિયા, ભાગ નહીં, ઓય ભાગ નહીં, દરવાજો ખોલ. જોવો, હા, એસએમસી દારૂની બોટલ. તું ક્યાં કોર્પોરેટર માં જા, એને ખોલાવ. આ જોવો, દારૂની પાર્ટી ચાલુ છે અહીંયા.
મહાનગરપાલિકા સંચાલિત સ્વિમિંગ પુલના ઇન્સ્ટ્રક્ટર સહિત સાત લોકોને દારૂની મહેફિલ માણતા ઝડપી લેવાયા. આરોપીઓ સ્વિમિંગ પુલ કેમ્પસમાં દારૂની મહેફિલ માણી રહ્યા હતા. સુરતના કતારગામમાં મહાનગરપાલિકાના સ્વિમિંગ પુલ પર દારૂની મહેફિલનો પર્દાફાશ થયો. સ્વિમિંગ પુલમાં દારૂની મહેફિલનો વિડીયો વાયરલ થયો હતો, જેને આધારે રેડ પડાઈ હતી. અહીં સ્વિમિંગ પુલના ઇન્સ્ટ્રક્ટર સહિત સાત લોકોને દારૂની મહેફિલ માણતા ઝડપી લેવાયા હતા. આરોપીઓ સ્વિમિંગ પુલ કેમ્પસમાં દારૂની મહેફિલ માણી રહ્યા હતા. પોલીસે હાલ તમામ આરોપીને જામીન પર મુક્ત કર્યા છે. આ ઘટનામાં પોલીસને ઓફિસમાંથી પ્લાસ્ટિકની ડીશો, પ્લાસ્ટિકના વેરાયેલા ગ્લાસ મળ્યા હતા. જોકે વિડીયોમાં દેખાતી દારૂની બોટલ મળી ન હતી. વાયરલ વિડીયોમાં દારૂની મહેફિલ માણી રહેલો દેખાતો એક શખ્સ સ્થળ ઉપરથી ઝડપાયો હતો. જોકે ચાર જણા ફરાર થઈ ગયા હતા. બાદમાં દરેકની અટકાયત કરાઈ હતી. સુરતના સિંગણપોર ગામ વિજયરાજ સર્કલ પાસે આવેલા એસએમસી પાલિકા દ્વારા સંચાલિત સ્વિમિંગ પુલની અંદર ઓફિસમાં દારૂની મહેફિલ માણતા પાંચ વ્યક્તિનો વિડીયો વાયરલ થયો હતો. વિડીયો ઉતારનારે કંટ્રોલ રૂમમાં જાણ કરી હતી, જે બાદ સિંગણપોર પોલીસે સ્થળ ઉપર પહોંચી કાર્યવાહી હાથ ધરી.
મીડિયા, મીડિયા, ભાગ નહીં, ઓય ભાગ નહીં, દરવાજો ખોલ, દરવાજો ખોલ, દરવાજો ખોલ. જોવો, હા, એસએમસી દારૂની બોટલ. તું ક્યાં કોર્પોરેટર માં જા, એને ખોલાવ. આ જોવો, દારૂની પાર્ટી ચાલુ છે અહીંયા. ઓય ઉભો રાખ, ઓય એ ગેટ ખોલ, ખોલ ગેટ. ભાગ નહીં, ઓય અહીંયા, ઓય આવી જા, ઇજ્જતથી આવી જા. આ દારૂની બોટલ છે, આ નોનવેજ ખાવાનું.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.